હેલો, એક વાત કહું? એક વાત એવી છે કે આપણે સાત પગલાં આકાશમાં વાંચીએ છીએ અને એમાં વસુધાનું પાત્ર એકદમ ક્વેશ્ચનેબલ છે. વસુધાના પાત્રના મનમાં ક્વેશ્ચન છે, પાત્ર ક્વેશ્ચનેબલ નથી. અને બીજો ભાગ, બીજું ચેપ્ટર આપણે આવ્યા છીએ. હું છું વેદિકા શાહ અને તમે સાંભળી રહ્યા છો એક વાત કહું. પહેલા ચેપ્ટરમાં આપણે જોયું કે વસુધાના પ્રશ્નો ઉકેલી ના શકાય તેવા હતા. એના જવાબ એટલા સબ્જેક્ટિવ છે કે 10 માણસ હોય તો 10 માણસના અલગ અલગ ઓપિનિયન હોઈ શકે. એને એકદમ ઇન્ટેલેક્ચ્યુઅલ લોજિક સાથેના ઓપિનિયન. તો વસુધાની વાત છે, તો મેઇન કેરેક્ટરને આપણે થોડું થોડું જીવી લઈએ હવે. તો ભાગ 2 એટલે કે ચેપ્ટર 2 હું વાંચું છું હવે. લાંબા સમયથી લગ્નના આગલા દિવસથી છેક એક ઈચ્છા મનના ગોપન ગૃહમાં સંતાડી રાખી હતી. વચ્ચે વચ્ચે એને બહાર કાઢીને જોઈ લેતી. ક્યાંક એના પર રજ ન ચડી ગઈ હોય, ક્યાંક એનું સ્વરૂપ સમૂળગું બદલાઈ ન ગયું હોય, અને દરેક વખતે ઈચ્છાને એવી ને એવી જ્વલંત જોઈને પ્રસન્ન થતી, પણ પાછી એને ગુપ્તતાની ડબ્બીમાં બંધ કરીને મૂકી દેતી. હજી વાર છે, સમય આવ્યો નથી. પણ તે દિવસે એક જોરદાર ઝપાટો આવ્યો અને બંધ બારી બારણા એકવારે ખુલી ગયા. વસુધાને થયું આ જ સંકેત છે, હવે મોડું કરવાની જરૂર નથી. તે દિવસે બપોરે વ્યોમેશે પોતાની કંપનીના એક જુવાન અધિકારીના લગ્નના માનમાં 25-30 જણને આમંત્ર્યા હતા. સંગીતનો કાર્યક્રમ પૂરો થયા પછી ખાણીપીણીનો કાર્યક્રમ શરૂ થયો. વાતો, વાનગીઓની ગરમ ગંધ, ઉલ્લાસ ઘોંઘાટની વચ્ચે બારણા પર ઘંટડી વાગી તે માત્ર વ્યોમેશે સાંભળી. હવે હું થોડું ઇન્ટરપ્ટ કરી દઉં. વ્યોમેશ એટલે વસુધાનો હસબન્ડ. અને વસુધા કેમ ફૂલઘરમાં આવી, કેમ બધું છોડીને ત્યાં શાંતિથી બધાને સવાલ કરવા આવી છે, કાં તો એના મગજમાં કેમ આટલા બધા સવાલ છે ને કેમ અત્યારે વ્યોમેશથી દૂર છે, તો આ એનો કહેવાય ને સેચ્યુરેશન પોઈન્ટ છે કે કેમ એને આવું કરવું પડ્યું. તો એક કિસ્સો છે અહીંયા, તો કિસ્સો આપણે વાંચીએ છીએ. હળવેથી બારણું ખોલી તે બહાર ગયો ને 2 મિનિટમાં પાછો આવી ગયો. મહેમાનનું કોઈનું ધ્યાન ન ગયું. માત્ર વસુધાએ કોણ હતું ના ભાવથી એના તરફ દ્રષ્ટિ માંડી. પણ વ્યોમેશ તો હસીને મિત્રોને ખાવાનો આગ્રહ કરવામાં રોકાઈ ગયો. પાર્ટી પૂરી થઈને બધા ગયા પછી વ્યોમેશ વસુધા પાસે આવ્યો. વસુધા, ફૈબા ગુજરી ગયા. ફૈબા? ક્યારે? વસુધા ચોંકી ગઈ. તમને કોણે કહ્યું? આજે તાર આવ્યો, પાર્ટી ચાલતી હતી ત્યારે. હવે કોઈને ખબર ના હોય કે તાર આવવો એટલે શું. જો કે મેં પણ કોઈ દિવસ તાર આવેલો જોયો નથી, પણ એની વિશે વધુ વાત કરવા કરતાં હું કહીશ કે તમે તમારા મમ્મી પપ્પા અને દાદા દાદીને પૂછી જુઓ, થોડું થોડું કન્વર્ઝેશન કરો અને થોડાક જૂના દિવસો યાદ કરજો. આજે પૂછજો, કદાચ ખબર ના હોય તો, કે તાર એટલે શું. આગળ વાંચું છું. વસુધાને જરા આઘાત લાગ્યો. ફૈબા ગુજરી ગયા અને જવાનો તાર આવ્યો અને તમે પાર્ટી ચાલુ રાખી? તો શું કરું? જે સ્ત્રીએ તમારા બાની જગ્યા લીધી, તમને પોતાના પુત્ર ગણી પેટે પાટા બાંધી મોટા કર્યા, તેનું અવસાન થયું ત્યારે તમે એમ કહો છો કે શું કરું? વસુધાના અવાજમાં સહેજ તીખાશ આવી. એમાં શું કશું કરવાનું હોય છે? વાહ, એમ કેમ બોલે છે? નાનપણમાં મારી બા ગુજરી ગયા પછી ફૈબાએ મારી સંભાળ ન લીધી હોત તો મારી જિંદગી સાવ વિખરાઈ ગઈ હોત, એની મને શું ખબર નથી? પણ ઘરમાં મહેમાનો હોય, ખાવા પીવાને હાસ્ય હિલ્લોળનો કાર્યક્રમ ચાલતો હોય, એવા વખતે મારે હસીને બધામાં હળીમળી ગયા વિના છૂટકો હતો? ત્યારે વાત જાહેર કરું તો રંગમાં ભંગ ન પડે? વસુધાએ ડોકું હલાવ્યું. કોને ખબર? હું એમ ન કરું, હું કોઈ દિવસ એમ ન કરું. હવે વ્યોમેશના જિંદગીમાં, એની લાઈફમાં એના ફૈબા મહત્વનું પાત્ર હતા એવું વસુધા એને કહે છે કે તમે માત્ર એક સેકન્ડ માટે પણ આમ શોક ના મનાવી શકો એમ. તો પછી મારે શું પાર્ટી વિખેરી નાખવી જોઈતી હતી? વ્યોમેશનો અવાજ જરાક ઊંચો થઈ ગયો. આવેલા મહેમાનોને પાછા મોકલી દેવા જોઈતા હતા. મને કહીશ જરા, મારે શું કરવું જોઈતું હતું? કોઈએ શું કરવું જોઈએ એ હું કહી શકું નહીં, વસુધાએ પણ તીવ્રતાથી કહ્યું. પણ હું શું કરી શકું તે હું કહી શકું. મને દુઃખ થયું હોય તો હું એક રીતે વર્તું, દુઃખ ન થયું હોય તો જુદી રીતે. એમાં સચ્ચાઈ છે. માણસ પોતાને ખરેખર જે લાગતું હોય તે પ્રમાણે જીવે, એમાં સચ્ચાઈ છે. વસુધાની વાત પણ એકદમ સાચી છે અને વ્યોમેશની વાત પણ કંઈ ખોટી તો નથી પ્રેક્ટિકલી. વ્યોમેશ સહેજ ચોંકીને વસુધા સામે જોઈ રહ્યો. વસુધા પણ પોતાને વિશે આશ્ચર્ય અનુભવી. આ વાતો પોતાના કયા તળમાંથી ઉપર આવી? વ્યોમેશ સાથે આજ સુધી ક્યારેય તે આ રીતે નથી બોલી. તેને હંમેશા એમ જ લાગતું આવેલું કે પોતે વ્યોમેશથી જાણે દબાયેલી છે. એના અભિપ્રાયથી જુદો અભિપ્રાય ઉચ્ચારતા આજ સુધી હંમેશા તેને કંઈક ભય લાગ્યો હતો. આજે તેની અંદર આ કયા પંખીએ પાંખો ફફડાવી? તો શું તારું એમ કહેવું છે કે ફૈબા ગુજરી જવાનું મને દુઃખ નહોતું થયું? અથવા મેં ત્યારે સમાચાર ન આપ્યા તેથી હું ખોટો બની ગયો? એ કે મારી લાગણીનો સવાલ નહોતો? પાર્ટી સફળ થાય એ મારી જવાબદારી હતી. તું શું એમ કહેવા માંગે છે કે બીજાનો અથવા સંજોગોનો ખ્યાલ ન કરવો જોઈએ અને પોતાના હૃદયમાં જે તરંગ આવેગ ઉઠે એ પ્રમાણે વર્તી નાખવાનું?
મૃત્યુનો થતો શોક એને હૃદયનો તરંગ ન કહેવાય. વસુધાના મનમાં આવ્યું, આ વાત એના મનમાં આવી, પણ તેણે એ કહ્યું નહીં. શાંત અવાજે બોલી, આ કાંઈ દલીલનો વિષય નથી. હું તો માત્ર એટલું કહું છું કે મારી અંદર ખરેખર તીવ્ર દુઃખ હોય તો તે વખતે પાર્ટીના હાસ્ય હિલ્લોળ માણવાનું મારાથી ન બને. હવે વ્યોમેશ ગુસ્સે થઈ ગયો. તો શું તું તારી બધી લાગણીઓને જેવી હોય એવી રીતે પ્રકટ કરે છે? હૃદયમાં જે ઉગે તેમ જ વર્તે છે? તું શું આખો વખત જેવી અંદર છે તેવી જ બહાર દેખાય છે? મારી સાથે, છોકરાઓ સાથે, શાકભાજી વેચનારા સાથે તું જે છે તે જ વ્યક્ત થાય છે? તું શું છે તેની તને પૂરેપૂરી જાણ છે? તારી અંદર શું છે? તારી અંદર શું વિચ્છિન્નતા, વિખરાવ નથી? ધડાધડ કરતા શબ્દો ફંગોળાયા. વસુધા સાંભળી રહી, બોલી નહીં. તે ફક્ત તર્કનો આશ્રય લેવા નહોતી માંગતી. તમારી દલીલો ગુસ્સામાંથી આવેલી છે, સમજમાંથી નહીં. હૃદયની સચ્ચાઈ એક જુદી બાબત છે, તેણે મનોમન કહ્યું. અમુક કન્વર્ઝેશન તો વસુધા મનમાં જ કરે છે આમાં. વ્યોમેશ ગુસ્સામાં જ બીજા રૂમમાં ચાલ્યો ગયો. વસુધા ઘણી વાર સુધી બેઠી હતી તેમજ બેસી રહી. પછી સાંજ થતાં ઉઠીને અગાસીમાં ગઈ. તેના મનમાં એક જ વાત ઘુમરાતી હતી. આ ફૈબાના મૃત્યુનો તાર હતો. કોઈક દિવસ એ પોતાના મૃત્યુનો તાર પણ હોઈ શકે. એ દિવસે પણ કદાચ વ્યોમેશ પાર્ટીમાં હશે, ત્યારે પણ તાર વાંચીને તેની ગડી વાળીને ખિસ્સામાં મૂકશે અને ફરી મિત્રના પ્યાલા સાથે પ્યાલો ટકરાવી પીવા લાગશે, આનંદોત્સવમાં જરા સરખીએ તિરાડ પડવા દીધા વિના. પોતે ક્યાંય દૂર વ્યોમેશની નિકટતાની ઝંખના કરતી અંતિમ શ્વાસ લેશે અને એ જાણ્યા પછી વ્યોમેશ કહેશે, તો એમાં હું શું કરું? પોતાના જીવનના સર્વોત્તમ વર્ષો આપી દીધા તે આ સંબંધનું અંતે શું આ જ મૂલ્ય રહેવાનું હતું? હવે વસુધાને બીક લાગી ગઈ છે કે જેવું એણે મા સમાન ફૈબા સાથે કર્યું ને, તો હું તો ક્યાંય દૂર છું યાર. કદાચ વ્યોમેશને ખબર પડશે કે મારા છેલ્લા શ્વાસ છે તો એ મને જોવા આવવા માટે પહોંચવાની પણ મહેનત નહીં કરે. હું ક્યાંય સડતી હોઈશ, ક્યાંય હું છેલ્લો શ્વાસ લઈને જતી રહીશ, પણ વ્યોમેશ મને જોવા નહીં આવે, જો એ ક્યાંક બિઝી હશે તો. વસુધાને હવે આ વાત અડી ગઈ છે. છતાં વ્યોમેશની એક વાત પણ સાચી હતી. પોતે તો હૃદયની લાગણી પ્રમાણે ક્યારેય વર્તી નહોતી. હંમેશા બીજાઓ શું કહેશે, તેમને કેવું લાગશે તેનો જ વિચાર કર્યો હતો. તે તો પોતાના હૃદયને ઉવેખીને જ જીવી હતી. આ ઘર, આ સંસાર, એના હજારો વ્યવહારોની રોજે રોજ થયા કરતી ગૂંથણી, એ બધામાં એના હૃદયે કંઈક જુદું જ ઈચ્છ્યું હતું. એણે કંઈક જુદું જ કર્યું હતું. એને કરવું પડ્યું હતું. કોણે પાડી હતી એ ફરજ? ક્યાં અડીઠા રાજદંડે?
અને શા માટે પોતે રાજદંડની અમાન્ય જાળવી હતી? વસુધાને હવે ઓવરથિંકિંગ થાય છે. તમારી ભાષામાં કહીએ તો ઓવરથિંકિંગ થાય છે. સૂરજ ડૂબવા લાગ્યો હતો. પશ્ચિમ બાજુનું આકાશ લાલ રંગમાં ખીલી ઉઠ્યું હતું. જોત જોતામાં સંધ્યાએ આખા વાતાવરણને પોતાની મધુરતામાં લપેટી લીધું હતું. વસુધા આંખ માંડીને જોઈ રહી. એને આવી હજારો સાંજ યાદ આવી, જ્યારે બીજું કશું જ કરવાની ઈચ્છા ન હોય, માત્ર અગાસીમાં બેસી આકાશ જોયા કરવાનું મન થાય, એકાંતમાં વિચાર વગરના થઈને બેસી રહેવાનું હોય મન. પણ એવી તક તેને ભાગ્યે જ મળતી. એ સમય વ્યોમેશનો કામ પરથી ઘરે આવવાનો સમય હતો અને એ આવે ત્યારે વસુધા સ્વાગત માટે હાજર હોવી જોઈએ, ચાનો કપ ધરવા માટે, ઓફિસમાં આખા દિવસમાં શું શું બન્યું અને દાવડા અને દેસાઈ કેવા લડ્યા એની વાત સાંભળવા માટે. વસુધાની ઘરમાં હાજરી હોવી એ આખો દિવસ નોકરી કરીને ઘરે આવેલા વ્યોમેશની જરૂરિયાત હતી. શરૂઆતમાં એકવાર એ સાંજે આમ અગાસીમાં આકાશમાં ખોવાયા જેવી ઊભી હતી અને વ્યોમેશ એના વગરના ઘરમાં દાખલ થયો ત્યારે ગુસ્સાથી એણે ઘર માથે લીધું હતું. બસ, ત્યાર પછી એ વ્યોમેશના આવવાના સમયે હંમેશા બારણામાં હાજર રહેતી. ક્યારેક બહાર ગઈ હોય ને પાછા આવતા મોડું થઈ જાય તો તે ફફડતી કે ક્યાંક વ્યોમેશ ઘરે ન આવી ગયો હોય. તો હવે તમે સમજી શકો છો કે વસુધાનું જીવન લગ્ન પછી કેવું હતું. વ્યોમેશ માટે એકદમ એકદમ ગાઢ જરૂરિયાત હતી. એ શાંતિથી અગાસીમાં બેસી પણ નહોતી શકતી. એ પછી તો ઘણા વર્ષો વીતી ગયા હતા, પણ વસુધા હંમેશા વ્યોમેશથી ભય પામતી જ રહી હતી. આજે એનામાં વ્યોમેશથી વિરુદ્ધ વાત કહેવાની અને એ વાતમાં દ્રઢપણે ટકી રહેવાની હિંમત ક્યાંથી આવી? તો શું આજે સમય આવી ગયો હતો? ઈચ્છાનું એક પંખી અમાન્યઓના બંદીગૃહમાં વર્ષોથી ચૂપ બેઠું હતું, તે શું આજે સળિયા તોડીને બહાર ઉડી આવ્યું હતું? મૃત્યુ એ એક પડદો પાડ્યો હતો, એટલે કે ફૈબાનું મૃત્યુ એક ઝાટકો આપી દીધો હતો વસુધાને કે અત્યાર સુધી તે જે કોમ્પ્રોમાઇઝ કર્યા છે વ્યોમેશ માટે, તે જે વ્યોમેશને તે જે અટેન્શન આપ્યું છે, એકદમ પ્રોપર અટેન્શન, પણ એનું કોઈ મૂલ્ય નથી રહેવાનું જ્યારે જીવનનો અંત આવશે ને ત્યારે ફૈબા જેવી જ કથની થવાની છે. એટલે એને તરત જ એના એક પડદો ઉચકી લીધો હતો ફૈબાના મૃત્યુએ. મનુષ્ય મનુષ્ય વચ્ચેના સંબંધનો પડદો, પોતાના અને વ્યોમેશના સંબંધ વચ્ચેનો પડદો. વસુધા માટે અગાસીમાંની સાંજ કેવળ પવનમાં ફરફરતી સુખદ ક્ષણો જ નથી, સાંજ સાથે તેનું એક વિશેષ અનુસંધાન છે. તેની પાછળ એક મોટી વાત પડેલી છે. કઈ વાત પડેલી છે એ હવે આપણને કહેશે.
ઘણા વર્ષો પહેલાં તેના લગ્ન થવાના હતા. પૂરજોશમાં તૈયારીઓ ચાલતી હતી. આશા, આનંદ, ભય, ઉત્સુકતા અને ખિન્નતાના વિચિત્ર સંમિશ્રણથી તેનું મન ઘેરાયેલું હતું. લગ્ન દિવસની આગલી સાંજે અગાસીમાં સૂકવેલા વડી પાપડ એકઠા કરી લાવવા તે ઉપર ગઈ હતી. સાંજનો સમય આમ પણ તેને ખૂબ ગમતો. પણ હું તમને કહું ને, સાંજનો સમય અને અગાસીમાં બહુ જ મજા આવે, બહુ જ મજા આવે મને પણ. આગળ વાંચું છું. રોજ સાંજે તે અડધો પોણો કલાક અગાસીમાં ગાળતી અને આકાશમાંથી વરસતી પ્રકાશ અંધકારની સંધિપળોમાં નાઈને જાણે તાજી થઈ જતી. તે દિવસે પણ આકાશમાં લાલ સોનેરી રંગના રમણા એવી સુંદર હતી કે તે મોહાઈ ગઈ. કામ ભૂલીને ત્યાં બેસી પડી. તેને થયું પોતે બસ આમ જ બેસી રહે, હૃદયને તૃપ્તિ ન થાય ત્યાં સુધી આ સૌંદર્યને નિરખ્યા કરે. આદિત્ય હોત તો આ વાત તે સમજ્યો હોત. અમથા અમથા આકાશભણી આંખ માંડી રહેવાની વાત તે સમજ્યો હોત. પણ મામાના ઘરે મહિનો ગાળવા આવેલા મા બાપ વગરના ઘુમક્કડ આદિત્યનો પતો તો હિમાલયના પહાડો જ આપી શકે. તેની અજબ ગજબની વાતો સાંભળતા અજાણતા જ પોતાને તેની ક્યાંક મોહિની લાગી હતી એની જાણ પોતાને પાછળથી થઈ. તો આદિત્યને તો તેની ખબર ક્યાંથી હોય? પણ તે વાત તો એણે ક્યારેય મનમાંથી કાઢી નાખી હતી અને આવતીકાલે તો તે લગ્ન કરી સાસરે જવાની હતી. એક એવા માણસને પરણીને જેને બે ત્રણ વાર માંડ જોયો છે અને અંતરંગ વાતો તો જેની સાથે કશી કરી જ નથી. આ વસુધાની વાર્તા છે કે કેવી રીતે વ્યોમેશના નસીબમાં આવી. આદિત્ય હતો એક, કદાચ વસુધાને ગમતો હતો, અનાથ હતો, મામાના ઘરે કદાચ દર વર્ષે ચલો ને એક મહિનો વેકેશન કરવા આવતો હતો. અને એ આદિત્યની વાત સાંભળવાની વસુધાને બહુ જ મજા આવતી, કારણ કે આદિત્ય સમજતો હતો કે અગાસીમાં શાંતિથી બેઠા રહેવું શું હોય. તો એક ક્ષણ એને થયું, ધારો કે આ છેલ્લી ઘડીએ હું કહું કે મારે લગ્ન નથી કરવા તો વ્યોમેશ પસંદ નથી કે એવા કોઈ કારણે નહીં, છોકરો સારો છે, પૈસા ટકે સુખી છે, પણ શું ના ન પાડી શકાય? ઘણું બધું નક્કી થઈ ગયું હોય તેથી શું ના ન પાડી શકાય? આજે પેલું આમ ઇન્ટ્યુશન આવે છે વસુધાને છે ને, એકચ્યુઅલી ઇન્ટ્યુશન આવે. જ્યારે પણ તમારા જીવનમાં આવા ઇન્ટ્યુશન આવે ને કે ચલો હું એક્ઝિટ થઈ જાઉં, મારે આ ગેમ નથી રમવી, મારે આ પ્રોજેક્ટ નથી કરવો, મારે આ રાઈડ પર નથી બેસવું, એવા નાવાળા ઇન્ટ્યુશન આવે ને એટલે વસ્તુ સ્ટોપ કરી દેવાની. પણ આ તો લગ્ન છે ને, કાલે તમારા લગ્ન હોય અને આજે તમે કહો કે ના મારે લગ્ન નથી કરવા, તો કદાચ ઘરમાં વિસ્ફોટ થાય, કદાચ લોકો સવાલ ઉપાડે. પણ જો લગ્ન થઈ ગયા તો તમે પોતાની જાતને જીવનભર જવાબ નહીં આપી શકો.
તો જ્યારે 100% શ્યોર હો ને ત્યારે જ કોઈક એવું પગલું લેવું કે જે જિંદગીભર સાથે રહેવાનું હોય. એન્ડ મોમેન્ટ પર તમે ના પાડી શકો છો. ફાઇનાન્શિયલ કન્ડિશન તમારી સારી નથી, માંડ માંડ મેરેજ થાય છે, પછી આગળથી કોઈ પાત્ર નહીં મળે એવી કોઈ જ પરવા નહીં કરવાની. મારા ઓપિનિયન મુજબ બહુ હિંમતવાળું કામ છે આ. આ વસુધા નથી કરી શકી, એ પણ આ વાર્તામાં હિંમતવાળી પાત્ર છે ને, આ વસુધા નથી કરી શકી અને સામાન્ય માણસ તો ના જ કરી શકે. પણ હિંમત બતાવીને તમારા નજીકના લોકોને એવું કહેવાથી શું થઈ જવાનું છે? કદાચ એ તમને કન્વિન્સ કરશે કે ના, તું કરી લે લગ્ન, જે થશે એ જોયું જશે. પણ જો મનમાંથી સતત ના આવતી હોય ને, તો એ કન્ડિશનમાં લગ્ન ના કરવા જોઈએ. આ વસુધાની જે સિચ્યુએશન છે ને, એ સિચ્યુએશનને આપણે એમ્પથાઇઝ કરીને વિચારી શકીએ છીએ. તો હું એ જ વસ્તુનો જવાબ આપું છું, કેમ કે અહીંયા ક્વેશ્ચન માર્ક છે, અહીંયા ત્રણ સવાલ પૂછ્યા છે, એ ત્રણે ત્રણ સવાલના જવાબ મારા મતે તો આ હોવા જોઈએ. કરી શકીએ કે ના કરી શકીએ એ બહુ દૂરની વાત છે. આગળ વાંચું છું. સાધારણ સ્થિતિના માતા પિતાની 5 દીકરીઓમાંની પોતે ત્રીજી દીકરી. દીકરીના મા બાપ હંમેશા ચિંતામાં રહે. છોકરો શોધતા ખૂબ મહેનત પડે. આ ગોઠવાયું તો મા બાપને માંડ હાશ થયું હતું. હજી 2 દીકરીઓ તો બાકી હતી અને હવે ના પાડે તો મા બાપ શું કહે, સામો પક્ષ શું કહે, કુટુંબીઓ, પાડોશીઓ, લોકો શું કહે? 1984ની વાત છે આ મિત્રો. એક મેગેઝિનમાં આ વાર્તા આવતી હતી દર અઠવાડિયે એક એક એપિસોડ. 1984માં પણ આ જ મેટર થતી હતી અને અત્યારે 2023માં પણ આ જ મેટર છે કે દીકરીના બાપ હોય અને દીકરી ગમે ત્યાં સમાઈ જાય, ના ન પાડી શકે. તો દુવિધા તો ના કહેવાય, પણ આવા સિનારીઓઝ ઘણા થતા હોય છે. આગળ વાંચું છું. બહારના કોઈ કારણ માટે નહીં, પણ માત્ર મન નહોતું તે માટે ના પાડવાનો અધિકાર પામવા તેનું મન તરફડી રહ્યું. એટલું મેં હમણાં જ લખ્યું હતું, ના તો ના હોય ને, ના પાડવા માટેનું કારણ થોડી હોય. કોઈ તમને પૂછે કે તું કેમ ના પાડે છે, નાનું કારણ ન હોય યાર, અંદરથી ના આવે છે તો ના આવે છે, પતી ગઈ વાત. અને તમને પણ જ્યારે સામેથી ના સાંભળવા મળે ને ત્યારે તમારે વિચારવું જોઈએ કે યાર આ તો મને ના પાડી, એના મનમાં કંઈક હશે તો જ ના પાડી હશે. હવે કારણ જાણવાની જરૂર નથી, કારણ કે અલ્ટિમેટ ડિસિઝન આપણને ખબર છે. તો પછી તમે ગમે એટલું કન્વિન્સ કરો તો પણ જે સ્ટ્રોંગ પેલો નનૈયો છે ને, એ નનૈયો જ રહેવાનો છે.
તો આ એવું થયું છે વસુધા સાથે. લગ્ન જેવી આખા જીવનને સ્પર્શતી બાબતમાં પણ હું મારી ઈચ્છા પ્રમાણે કાંઈ કરી શકું નહીં. પોતાની પર દેખીતા અણદેખીતા, નજીકના દૂરના દબાણો હતા. દીકરી થઈને જન્મી હતી એટલે સૈકાઓથી ચાલી આવેલી સમાજના પ્રત્યેક થરના પ્રત્યેક મા બાપની દીકરીને ઝટપટ ઠેકાણે પાડવાની તાલાવેલીનું પોતાની પર દબાણ હતું. આ દબાણોથી મુક્ત થઈને શું પોતે ક્યારેય ન જીવી શકે? પ્રકાશ સાવ આથમી ગયો. અંધારું ફેલાવા લાગ્યું. આકાશમાં થોડા તારાઓ નીકળી આવ્યા. વસુધા બેઠી હતી તેમ જ બેસી રહી. આકાશ ખૂબ દૂર હતું તો એ નજીક નજીક લાગ્યું. એક વિશાળ સફેદ પંખી દૂર અંધારામાંથી ઉડતું આવી નજર સામેથી પસાર થયું. વસુધાની આંખ સામે પ્રકાશની એક રેખા દોરાઈ. તેને થયું આકાશ તેને કંઈક કહેવા માંગે છે, કંઈક સંદેશ આપવા માંગે છે. કાલે લગ્ન છે, કાલથી પોતે જવાબદારીના પિંજરામાં પુરાઈ જશે. આ પંખી કેટલું મુક્ત હતું. તે મુગ્ધ થઈને તેનું ઉડવું નિરખી રહી. તેની સાથે ઊંચે ઉડી રહી. વિશાળ સીમાહીન અંતહીન આકાશમાં પવનથી સંચરિત સઢવાળી નૌકાની જેમ તે અવકાશમાં સરવા લાગી. એક ઝીણું ગીત તેના કંઠેથી નીકળી રેલાવા લાગ્યું. એ પોતાનું ગીત હતું કે પંખીનું કે આકાશનું કે પછી પોતે એ બધા સાથે એકરૂપ થઈ ગઈ હતી? આકાશના ઉદારપણે મૃદુપણે પથરાયેલા બાહુમાં પંખી શ્રદ્ધાથી સ્વેચ્છાથી ઉડતું જતું હતું. અને એક લય હતો, તેમાં એક સંગીત હતું. તેને થયું જીવન આવું હોવું જોઈએ. આકાશમાં પંખીની ઉડાણ જેવું હળવું, બહારના દબાણો વગરનું, છતાં સમગ્રના તાલમાં તાલ મિલાવતું ગીત ગાતું, ઊંચાઈઓ ભણી સફર કરતું. ઘણો સમય વીતી ગયો ને? નીચે શરણાઈના મંગલસુર વાગવા માંડ્યા. લગ્નવાળું ઘર છે તો બટ ઓબ્વિયસ છે આવું બધા એટમોસ્ફિયર હોવાનું. ઢોલીડાએ ઢોલક પર થાપ દીધી. ગરબા ગાવા આંગણામાં એકઠી થયેલી બેનપણીઓની નીચેથી બૂમો આવી, વસુધા, વસુધા, તું ક્યાં છે? અમે તારી રાહ જોઈએ છીએ. વસુધાએ આકાશ પરથી આંખ ઉંચકી લીધી. બેનપણીઓનું ટોળું હુડુડું કરતું ઉપર આવ્યું. વસુધા જવાબ આપ્યા વિના તેની સામે જોઈ રહી. હાય હાય વસુધા, તને કંઈક થયું લાગે છે. છોકરીઓ ગભરાઈ ગઈ. એક જણ પાસે આવીને બીતા બીતા તેના ખભા હલાવ્યા. વસુધા સચેત થઈ ગઈ. શું છે? તેણે અસ્વસ્થ સ્વરે પૂછ્યું. શું છે, શું છે, શું? જવાબ કેમ નથી આપતી? ઊંઘ આવી ગયેલી કે શું? એકે પૂછ્યું. બહુ ઉજાગરા કર્યા છે, બીજી બોલી. ઉજાગરા તો હવે કરશે ને, ત્રીજીએ ટીખળ કર્યું. અરે અમે ગરબા ગાવા તારી વાટ જોઈએ છે અને તું અહીં ઊંઘ ખેંચી રહી છે. વાહ રે વાહ.
વસુધા આકાશમાંથી પૂરેપૂરી પૃથ્વી તરફ આવી ગઈ. હા, જરા ઊંઘ આવી ગઈ હતી, તેણે મૃદુતાથી કહ્યું. અગાસીમાં ઉતરતા વળી ફરી એકવાર તેણે ઊંચે નજર કરી. તેને થયું આકાશનો એક અંશ પોતાની અંદર પ્રવેશ્યો છે. રાતે સૂતી વખતે તે એકલી પડી ત્યારે સાંજની આ આખી ઘટના તેને ફરી વિચારી જોઈ. તેને લાગ્યું કે પંખીના ઊંડાણ દ્વારા આકાશે તેને કંઈક સંદેશ મોકલ્યો હતો. તે દિવસે પહેલીવાર તેની તરુણ ભૂમિમાં એક બીજ વવાયું. કોઈક દિવસ હું આકાશમાં ઉડતા પંખી જેવું જીવન જીવીશ, પોતાની જાતને વચન આપતી હોય તેમ તેણે મનોમન કહ્યું. આજે ભલે હું લગ્ન કરું, સંસાર વસાવું, પણ દૂર સુદૂરના કોઈ દિવસે હું મારી ઈચ્છા પ્રમાણે મારા લયમાં જીવીશ. હા પાડવી હશે તો હા પાડીશ, ના પાડવી હશે તો ના પાડીશ. કોઈ દબાણ હેઠળ હું નહીં જીવું. હું મારું પોતાનું એક ગીત રચીશ અને હું પોતે જ તે ગાઈશ. સ્ત્રી હોય કે પુરુષ હોય, દરેક માણસને આ એક વાક્ય બહુ ગમ્યું હશે ને, કે એક દિવસ હું મારી ઈચ્છા પ્રમાણે મારા લયમાં જીવીશ. હા પાડવી હશે તો હા પાડીશ, ના પાડવી હશે તો ના પાડીશ. પણ સાચી રીતે જોવા જઈએ ને તો આવું કોઈ કરી શકતું નથી. ખાલી વસુધા નહીં, આની જગ્યાએ કોઈ મેલ કેરેક્ટર હોત તો પણ એ આવું ના કરી શકત. કેમ કે બધાને એકબીજાનું દબાણ છે, બધા એકબીજાની સાથે એકબીજાની ઉપર નીચે દબાયેલા છે, હે ને? આજે અગાસીમાં તે નિરાતે બેઠી ત્યારે સ્મૃતિના બંધ ગર્ભગૃહમાં જતનથી ગોપવી રાખેલી એ ઘટના તે ફરીવાર તીવ્રતાથી જીવી. હવે આપણે પ્રેઝન્ટમાં આવી ગયા છીએ. એ દિવસ લગ્નનો આગલો દિવસ પતી ગયો છે અને પ્રેઝન્ટમાં જ્યારે પેલા ફૈબાની ખબર સાંભળીને વ્યોમેશ સાથે થોડીક બબાલ કરીને અગાશીમાં બેસે છે ને, ત્યારે એને ઘટના ફરીવાર યાદ આવે છે. કદાચ હવે એ જીવનની શરૂઆત કરવાનો દિવસ આવી ગયો હતો. આટલા વર્ષો પતિ બાળકોને સાચવવામાં, ઘર ચલાવવામાં, સંસારના કર્તવ્ય પૂરા કરવામાં જે એક સરકણું તત્વ વારે વારે દેખા દઈ છટકી જતું હતું, તે મોહક અલપ ઝલપ દેખાયેલું તેજસ્વી તત્વ પામવાની શરૂઆત કરવાનો સમય આવી ગયો હતો. આવતીકાલે, તેણે ધીમેથી પોતાની જાતને કહ્યું. આ હતો ભાગ 2. વસુધાની આંખ ઉઘડી છે અને પછી એ જ્યાં ઓલા ગ્રુપમાં જોડાય છે, જેમાં ઈશા છે, ઈશા આપણને એની બધી વાત કરે છે એ ગ્રુપમાં. તો સવાલો હજી થાય છે ને આપણને કે હવે શું થશે, વસુધા કેમ આવી છે, એવું તો શું થયું વસુધાના જીવનમાં? નોર્મલ હાઉસવાઈફ તો છે યાર, શું વાંધો છે, પૈસા ટકે સુખી છે છોકરો.
પણ જ્યારે સાચું ચિત્ર બહાર આવશે ને ત્યારે તમને ખબર પડશે. અમુક વાર કેવું હોય ખબર છે કે પ્રોબ્લેમ કંઈ હોય નહીં, અદેખો પ્રોબ્લેમ હોય, પણ એ પ્રોબ્લેમ એટલો મોટો હોય ને કે એની સાથે માણસ આખી જિંદગી એના ભાર નીચે દબાતો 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 જીવતો હોય. તો એવો જ પ્રોબ્લેમ છે આ વસુધાને. જોઈએ આગળ શું થાય છે ભાગ 3માં. ત્યાં સુધી બાય બાય.